તો દર્શક મિત્રો, હાલમાં આ વિડીયો તમે જોઈ શકો છો જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિ પાસે જો પૈસા આવી જાય ને તો ઘમંડ આવી જાય. તો દર્શક મિત્રો, તમે હાલમાં વિડીયો જોઈ શકો છો. તો દર્શક મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો વિકેભાઈ હેતલબેન જોડે ફોટો પડાવવા જાય છે, પરંતુ હેતલબેન ફોટો પાડવા દેતા નથી અને કોલર પકડીને તેને આમ છંછેડવામાં આવે છે. તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. અને દર્શક મિત્રો, તમને તો ખબર છે કે વિકેભાઈ રોસ્ટ મારે છે. કદાચ હેતલબેન ઉપર રોસ્ટ માર્યો હશે એટલે કદાચ મિત્રો હેતલબેને ફોટો ના પડાવી દીધો. કારણ કે મિત્રો, કોઈ પણ વ્યક્તિ જો આપણી ઉપર રોસ્ટ મારે તો આપણે તેને ફોટો તો ના પાડવા દઈએ. કદાચ મિત્રો હેતલબેન ઉપર વિકેભાઈએ રોસ્ટ માર્યો હશે એટલે જ હેતલબેને તેમને ફોટો ના પાડવા દીધો. તો દર્શક મિત્રો, વિકેભાઈ સાચા છે કે પછી હેતલબેન સાચા છે એ તો આપણને ખબર નથી, પરંતુ હાલમાં આગળ તમે વિડીયો જોયો તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, તમને શું લાગે છે, બંનેમાંથી કોણ સાચું છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો ચેનલમાં નવા હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દર્શક મિત્રો, તમને શું લાગે છે કે વિકેભાઈ સાચા છે કે પછી હેતલબેન સાચા છે? દર્શક મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.